નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધવો એ દુષ્કર્મ ગણાશે, અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો. લોકો મહિલાઓને લગ્નની લાલચ આપી પોતાની હવસ સંતોષી લેતા હોય છે. આવા ખોટા વાયદા કરનાર લોકોને મોટો ફટકો આપતા અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો જાહેર કર્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટે એવો ચુકાદો જાહેર કર્યો છે કે લગ્નનું ખોટું વચન આપીને મહિલા સાથે શારીરિક સંબંધ બાંધવો બળાત્કાર છે. કોર્ટે બળાત્કાર સહિતના અન્ય આરોપોમાં નોંધાયેલ કેસને રદ કરવાની અરજીને ફગાવી દીધી હતી. કોર્ટે કહ્યું કે લગ્નના વચન સાથે સંબંધ બનાવવો, કોઈની ઈચ્છા વિરુદ્ધ છેતરપિંડી કરવી અને ધમકી આપીને સંબંધ બનાવવો એ પ્રથમદર્શી બળાત્કાર છે.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.